નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના બાવળા શહેરમાં સિઝનના પહેલા વરસાદમાં જ પાણી ભરાયા. અમદાવાદ જિલ્લાના બાવળા શહેરમાં તારીખ 24/6/2024ની મધ્યરાત્રિએ મેઘરાજાનું આગમન થતાની સાથે જ બાવળા શહેરમાં ઠેર ઠેર પાણીનો ભરાવો થયો હતો. બાવળા નગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલની કોઈ નક્કર કામગીરી કરવામાં નિષ્ફળતા નીવડી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે બાવળા ધોળકા રોડ ઉપર આવેલા ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થિનીને સ્કૂલમાં અભ્યાસ અર્થે આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. શું આ અહેવાલ પ્રસારિત થયા પછી બાવળા નગરપાલિકા દ્વારા વરસાદી પાણીનો નિકાલ કરવામાં કોઈ નક્કર કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Reporter Gambhirsinh Dabhi, Gujarat secure news, Bavla.